આજરોજ જામનગર યુવક કોંગ્રેસ અને NSUI દ્વારા ડીકેવી સર્કલ ખાતે એક ધરણા અને વિરોધ પ્રદર્શનનું આયોજન કરેલ છે. ભારત સરકાર દ્વારા જે પ્રી મેડિકલ એન્ટ્રન્સ ટેસ્ટ એટલે કે નીટની જે પરીક્ષા લેવાની, એનું રિઝલ્ટ હમણાં થોડા દિવસ પહેલા આવ્યું. આ રિઝલ્ટની અંદર ક્યાંક ને ક્યાંક સ્કેમ પૂરા ભારતની અંદર જોવા મળ્યો. લાખો વિદ્યાર્થીઓ આનો અત્યારે બહિષ્કાર કરી રહ્યા છે, આનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે આ એનટીએની જે પરીક્ષા સિસ્ટમ છે, national ટેસ્ટિંગ એકેડમી દ્વારા જ્યારે એજન્સી દ્વારા પરીક્ષા લેવામાં આવી ત્યારે આ પરીક્ષામાં પહેલી વખત એવું થયું કે 67 એટલે કે 67 વિદ્યાર્થીઓનો પહેલો ક્રમાંક પડી ગયો, જે ખરેખર ગંભીર વાત છે અને વિચાર કરે એવી વાત છે. ત્યારબાદ 718 અને 719 માર્ક મળવા, એટલે કે જે નીટની પરીક્ષાની અંદર શક્ય જ નથી એવા માર્કિંગ આ નીટની પરીક્ષામાં વિદ્યાર્થીઓને મળવા, તે પણ શંકા ઉપજાવે એવી વાત છે. એનાથી વધીને કહું તો એક જ સિક્વન્સની અંદર 6 થી 7 વિદ્યાર્થીઓ એક જ ઇન્સ્ટિટ્યૂટના અને એક જ સ્ટેટના વિદ્યાર્થીઓને પ્રથમ નંબર એટલે કે ટોપર મળે, એ પણ વિચારવા જેવી વાત છે. અને સાથોસાથ સૌથી મોટી વાત એ છે કે જ્યારે આ રિઝલ્ટની 14 જૂન રિઝલ્ટ ડિક્લેર થવાની ડેટ હોય અને જ્યારે ભારત દેશનું ઇલેક્શનનું રિઝલ્ટ આવે એ તારીખ એટલે કે 4 જૂને જ 10 દિવસ પહેલા આનું રિઝલ્ટ ડિક્લેર કરી દેવામાં આવે, એનો મતલબ કે ક્યાંક ને ક્યાંક કૌભાંડ કરવામાં આવ્યો છે. લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય રોળાઈ ગયું છે અને આ એવા વિદ્યાર્થીઓ છે જે આવતા દિવસની અંદર આરોગ્ય સાથે જેને સીધો કનેક્શન છે, જે આપણા આરોગ્ય સાથે જોડાયેલા છે, એવા વિદ્યાર્થીઓ હતા અને એની સાથે કૌભાંડ કરી અને જે ગેરલાયક છે એવા વિદ્યાર્થીઓને આ નીટની પરીક્ષાની અંદર રૂપિયાના જોરે પાસ કરવાનું કૌભાંડ કરવામાં આવ્યું છે. અમે NSUI અને યુવક કોંગ્રેસ દ્વારા માંગણી કરીએ છીએ કે સમગ્ર દેશની અંદર આ નીટની પરીક્ષા છે રીટેસ્ટ લેવામાં આવે, જેટલા કૌભાંડીઓ છે એના ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. એના નહીં કરવામાં આવે તો ના છૂટકે NSUI યુવક કોંગ્રેસ આનાથી પણ ઉગ્ર વિરોધ સમગ્ર દેશમાં, સમગ્ર ગુજરાતમાં કરતા અચકાશે નહીં. જય હિન્દ, જય ભારત.